સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. ઓગણીસમી ગાથા. પૂર્વ પ્રયોગ આદિ કારણના યોગથી ઉર્ધ્વગમન સીદ્ધાલય પ્રાપ્ત સુસ્થિત જો સાદી અનંત અનંત સમાધિ સુખમાં અનંત દર્શન જ્ઞાન અનંત સહિત જો અપૂર્વ અવસર એવો ક્યારે આવશે? હવે એને કંઈ ઈચ્છા જ નથી તો સિદ્ધશિલાએ કેવી રીતે જાય? પૂર્વ પ્રયોગ આદિ કારણના યોગથી અમને ઈચ્છા નથી કાંઈ, લાખો વર્ષો તક જીવવું, આ મૃત્યુ આજે આજે આવે એને કંઈ મતલબ નથી. પણ રેલવેના યાર્ડ જોયા હોય ને જેણે, એમાં ગુડ્સ કન્ટેનર હોય બધા, શન્ટિંગ ન કર્યું હોય પણ એન્જિન હોય ખરું પાટા પર, એ ધક્કો મારે એટલે બધા કન્ટેનર ધીરે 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 યાર્ડમાં જતા હોય. આપણે જોઈએ તો એમ થાય એક એક કન્ટેનર જાય છે, પણ એન્જિન તો જોઈન્ટ શન્ટિંગ નથી, તો કેવી રીતે જાય છે? એન્જિને ધક્કો મારી દીધો છે પહેલાં ફોર્સ, પછી એન્જિન ઊભું રહી ગયું છે, કન્ટેનર બધા જાય છે, એન્જિનમાં તો ડ્રાઈવર બેઠો છે એટલે એણે બ્રેક મારી દીધી ધક્કો મારીને, બધા કન્ટેનર એની મેળે પાટા ઉપર ગગડે છે ધીરે ધીરે ધીરે. ક્યાં સુધી જશે? જ્યાં સુધી એન્જિનનો ધક્કાનો ફોર્સ રહેશે ત્યાં સુધી. પૂર્વ પ્રયોગ આદિ કારણના યોગથી ત્યાં જઈને બેસી જશે. ઉર્ધ્વગમન સીદ્ધાલય પ્રાપ્ત સુસ્થિત જો. શાસ્ત્રમાંનો દાખલો છે, કુંભાર માટલા કરે ને એટલે ઓલો દંડ લઈને ફેરવે જોરથી, પછી ક્યાં સુધી ફેર્યા કરે? પછી લાકડું લઈ લે દાંડો બાંબુ, જ્યાં સુધી ફોર્સ હોય ત્યાં સુધી ને. એમ પૂર્વ આદિ કારણના યોગથી જેટલો ફોર્સ હશે ત્યાં જશે. હવે લોક અગ્રે સિદ્ધશિલા આગળ ધર્માસ્તિકાય અને અધર્માસ્તિકાય નથી, તો ગતિ કેવી રીતે થાય? સિદ્ધશિલાને છેવાડે લોકના અંતે પછી ધર્માસ્તિકાય અધર્માસ્તિક દ્રવ્ય નથી, ખાલી આકાશ છે અલોકમાં, અલોક આકાશ કહેવાય. આ લોક આકાશ આપણે લોકમાં છીએ, તો જાય કેવી રીતે? પોતાને ગમનતા તો ગુણ છે જ નહીં આત્માનો, એ તો જડનો ગુણ છે. હમણાં આવ્યું ને, તનતા મનતા વચનતા જડતા જડ સંમેલ, લઘુતા ગુરુતા ગમનતા એ અજીવ કા ખેલ. એટલે આત્મા લઘુ નહીં ને ગુરુ એ નહીં, એટલે અગુરુ લઘુ. અને ગમનતા જાવું એ આત્માનો ગુણ નથી, એટલે ત્યાં ધર્માસ્તિકાય નથી, એટલે ગતિ ક્યાંથી હોય? એટલે ત્યાં બેસી જાય પછી પૂર્વ પ્રયોગાદિ કારણના યોગથી. બીજો દાખલો છે એરંડાના બીનો, એનું કવચ કડક, ધીરે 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 અંદરથી દબાણ આવે ને એટલે ફાટે, ફાટે એટલે ઉડે એરંડાને બીની. ત્રીજો દાખલો છે એટલે આ આત્મા શરીરમાંથી નીકળી જાય છેલ્લે, એટલે ઉડે, ત્યાં બેસી જાય, ત્યાં ઠેઠ પહોંચી જાય અને ત્યાં આગળ તો પછી છે જ નહીં. ત્રીજો દાખલો છે મશાલનો. આપણે મશાલ પેટાવીએ અને આમ ઊંધી રાખીએ તો મીણબત્તી, તો પ્રકાશ તો આમ જ જાય, એનો સ્વાભાવિક ગુણ છે. આપણે ટોર્ચ લઈએ અને પ્રકાશ કરીએ, ટોર્ચ આમ કરીએ તો આમ પ્રકાશ જાય અને આમ કરીએ આમ થાય, જડ છે ને.
પણ મશાલનો દાખલો આત્માના ઉર્ધ્વગમન સમજાવવા માટે બરોબર છે. મશાલ પેટાવો અને ઊંધી કરો તો પ્રકાશ આમ જ જાય. એટલે મશાલનો ગુણ જ્યોતિનો ઉપર જવાનો છે, એમ આત્માનો ગુણ જ છે એ ઉર્ધ્વગમન, એનો ગુણ છે, એ સહજ સ્વભાવ છે. એને કરતાં સહેલો દાખલો છે ચોથો, આ બધું કર્મગ્રંથમાં સમજાવેલું છે મોટા મોટા શાસ્ત્રોમાં. એક નાની એવી તુંબડી લે અને એને માટીનો લેપ કરે, એ સુકાઈ ગઈ ને પણ નાખી પાણીમાં, એ તળિયે બેસી જાય, વજન છે ને, પણ ધીરે ધીરે માટી ઓગળવા માંડી પાંચ પંદર દિવસે, એટલે થોડીક ઉપર આવે, હલકી થઈને ધીરે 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 બધી માટી ઓગળી જાય તો શું થાય? તુંબડીનું તરવા માંડે ને, એમ બધા કર્મ વયા જાય, ત્યાં જઈને બેસી જાય. એટલે પૂર્વ પ્રયોગાદિ કારણના યોગથી ઉર્ધ્વગમન *સિદ્ધાલય પ્રાપ્ત સુસ્થિત. ઘણા કાલથી મોક્ષની ભાવના ભાવી છે, કૃપાળુદેવ કહે છે. હવે મોક્ષ અહીંયા જ થઈ ગયો એટલે હવે છ હવે મોક્ષની ઈચ્છા નથી, પહેલાં હતી, હવે અહીંયા જ અનુભવાય છે. તો મોક્ષ હથેળીમાં છે, ઈષત પ્રાગ ભરા સિદ્ધશિલા પર પછી ત્યાં જઈને મોક્ષ ન થાય, અહીંયા મોક્ષ થાય તો ત્યાં જવાય. લોકોને એમ કે ત્યાં જઈને મોક્ષ થતો હશે, અહીંયા મોક્ષ થઈ જાય તો ત્યાં જવા મળે, નહીં તો અહીંયા જ રહેવાનું. ઘણા કાલથી મોક્ષની ભાવના ભાવી છે, તેથી જેમ કુંભારનો ચાક ઘણીવાર સુધી ફેરવી ફેરવીને મૂકી દે પછી તો પણ પોતાની મેળે થોડી વાર તો ફેરા જ કરે, તેમ પૂર્વ પ્રયોગ આદિ કારણે તે શુદ્ધ આત્મા ઉર્ધ્વગતિ કરે છે. આત્માનો સ્વભાવ પણ ઉર્ધ્વગમન છે, પણ જ્યાં સુધી ધર્માસ્તિકાય છે ત્યાં સુધી ઉપર જઈ શકે. સહકારી કારણોના અભાવે આગળ ન જઈ શકવાથી લોકને અંતે તે સ્થિર થઈ જાય છે. મોક્ષમાં જે સમાધિ સુખ છે હવે ક્યાં સુધી ભોગવશે? સાદી અનંત અનંત સમાધિ સુખમાં અનંત દર્શન જ્ઞાન અનંત સહિત. જો સુખની આદિ છે, સો આદિ એટલે સાદી, અંત ક્યારે પૂરું થશે? અનંત છે, પૂરું થાય જ નહીં ક્યારે. સાદી અનંત અનંત સમાધિ સુખ, અર્થાત કોઈ કાળે તેનો નાશ થવાનો નથી. એટલે કૃપાળુદેવ કહે છે કે દેહ છોડે ત્યારે તે જવાય ને, એટલે આયુષ્ય પૂર્ણે મટે દૈહિક પાત્ર જો, નહીં તો કેવી રીતે જવાય? સાવ નાના હતા ને કૃપાળુદેવ, સંન્યાસી આવ્યા ઉત્તરના ભગવા કપડાવાળા. કૃપાળુદેવ પૂછે વેદાંતિ બધા કે આત્મા કી મોક્ષ હોતી હે તો ઉપર ક્યોં જાતી હે આત્મા? કૃપાળુદેવ કહે છે છેદન કા ધક્કા લગતા હે, છેદનનો ધક્કો. નાના હતા ત્યારે સમજાવતા હતા, હવે તો મોક્ષ અહીંયા અનુભવાય છે તો ન સમજાવે પછી. એ બાકીની જે બે કડી બાકી રહી એ અવસરે લેશું, સમય પૂરો થાય છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ ગમનતા એ આત્માનો નહીં જડનો ગુણ છે, તો આત્મા મોક્ષે જતા ઉપર કેમ જાય છે? વળી ફક્ત ઉપર જ જાય, આડોવળો કેમ ન જાય? એ અંગે તમારો પ્રશ્ન છે. પંડિત બનારસીદાસજી કૃત નાટક સમયસારની ઉત્થાનિકામાં અજીવ દ્રવ્યના વર્ણનમાં તનતા મનતા વચનતા જડતા જડ સંમેલ લઘુતા ગુરુતા ગમનતા એ અજીવ કા ખેલ, દોહરો સત્યાવીસમો. એટલે મન, વચન અને કાયા અને જડતા એટલે અચેતનપણું, એકબીજાની સાથે જડને જેમ મળવું, હલકાપણું, ભારેપણું તથા ગતિ કરવી એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું, એ બધી પૂતગલ અજીવ દ્રવ્યની પરિણતિ છે, જીવની નહીં. તેથી એ તો ચોક્કસ છે કે મૂળ જીવ દ્રવ્યનો ગુણ ગતિમાન થઈને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાનો નથી જ. પણ મુક્તાત્મા મુક્તિશિલાએ જઈ સ્થિત થાય એ કઈ રીતે સંભવે? એ પ્રશ્ન સ્વાભાવિક ઊભો થાય તો આ ભૂમિકામાં તે અસ્થાને નથી. વચનામૃત સાતસો આડત્રીસ ઓગણીસમી કડીમાં પરમ કૃપાળુદેવે પ્રકાશ્યું કે પૂર્વ પ્રયોગ આદિ કારણના યોગથી ઉર્ધ્વગમન *સિદ્ધાલય પ્રાપ્ત સુસ્થિત જો. પૂર્વ પ્રયોગ આદિ કારણના યોગથી એટલે કે ભગીરથ પુરુષાર્થ કર્યો, આત્મા કર્મમળથી છૂટો થયો, હવે શાશ્વત રૂપે મુક્ત થશે. વળી પૂર્વ પ્રયોગ એટલે પહેલાના કર્મો જે ગયા, આત્યંતિક રીતે ગયા, હવે આત્મા જાણે હળવો ફૂલ થયો, જો કંઈ વજન કે પૂતગલના ગુણની વાત જ નથી. વાણી ધર્મે કહેવાય કેમ કે હવે કાર્બન વર્ગણા ચોંટવાની નથી અને ચોંટેલી તે બધી નીકળી. મુક્ત જીવના ઉર્ધ્વગમનના કારણો અંગે તત્વાર્થસૂત્રમાં દસમા અધ્યાયમાં દ્રષ્ટાંત સહ સમજ આપી છે. મુક્ત જીવ ઉપર જ કેમ જાય તે અંગે કુલાલ ચક્ર, માટીમાંથી માટીના વાસણો બનાવનાર કુંભાર કે પ્રજાપતિના ચાકની માફક પૂર્વ પ્રયોગે. બીજું અસંગત્વ, પૂર્વે લેપ કરેલ તુંબડીના દ્રષ્ટાંતે હવે માટીનો સંગ છૂટતા. અને ત્રીજું એરંડા બી જે બંધનથી મુક્ત થવાથી ઉપર ઉડ્યું. અને ચોથું તથા ગતિ, અગ્નિશિખાની માફક સ્વભાવે ઉર્ધ્વગમન થવાથી શુદ્ધાત્મા સિદ્ધાલયે ઉપર જ જઈને ઠરે. પહેલું કુંભાર ચક્ર, પૂર્વ પ્રયોગ. કુંભારના ચાકને દંડ વડે ફેરવવામાં આવે છે. ચક્ર ગતિમાન થયા પછી તે દંડ લઈ લેવામાં આવે તો પણ પૂર્વ પ્રયોગના કારણે પૂર્વે મારેલા ધક્કાને લીધે અમુક વખત તે ચક્ર ફેરા કરે અને પછી સ્થિર થઈ જાય. જેમ કે રેલવેના યાર્ડમાં એન્જિન કન્ટેનરને વેગનને ધક્કો મારે, પાટા ઉપર એ વેગન પોતા મેળે ચાલી રહ્યું છે એમ જણાય, પણ મૂળમાં તો તે પહેલાં લાગેલા એન્જિનના ધક્કાના બળે ચાલી રહ્યું છે. આ પહેલાંનો લાગેલો ધક્કો બળ ઘટતા ઘટતા પૂરું થાય કે વેગન પણ સ્થિર થઈ જાય.
તેમ સંસારમાં મુક્તિ માટે જે સાધક યથાર્થ પુરુષાર્થ કરતો હતો તે પુરુષાર્થ પૂર્ણ થતાં જીવ કર્મથી છૂટ્યો. હવે તિરછી ગતિ કે વિગ્રહ ગતિમાં જવા માટે કોઈ કર્મ રહ્યું નથી. મૂળ સંસ્કારથી જ મુક્ત જીવનું ઉર્ધ્વગમન જ થાય છે. બીજા કર્મના નિમિત્ત તો હવે રહ્યા નથી. મન વચન કાયાના યોગ રહિત છે. સ્વાભાવિકપણે જ ઉર્ધ્વગમન થાય છે અને લોકાગ્રે જઈ આત્મા સ્થિત થાય છે. લોકની સીમા ધર્માસ્તિકાય અને અધર્માસ્તિકાય નક્કી કરે છે. ગતિ અને સ્થિતિમાં નિમિત્તભૂત આ બંને દ્રવ્યો લોકની સીમાની બહાર નથી. તેથી લોકની બહાર પૂતગલ પરમાણુ તો જઈ શકે જ નહીં અને મુક્ત જીવ પણ પૂર્વને ધક્કે મુક્તિશીલાએ આવી સ્થિત થાય, આગળ જવાનું પ્રયોજન નથી. બીજું અસંગત્વ. માટીના લેપ રહિત તુંબડી, તુંબડી તો પાણીમાં તરતી જ રહે. પદાર્થ વિજ્ઞાનને આધારે સમજતા તે તુંબડીમાં ડૂબવાનો સ્વભાવ નથી, પણ બધે ફરતે ફરતે માટીનો લેપ લગાડીને તે લેપ સૂકવીને જો તળાવમાં નાખવામાં આવે તો તુંબડીના માટીના વજનને લઈને, ડેન્સિટી ઘનત્વને લઈને હવે તે ડૂબી જાય, તળિયે બેસી જાય. અમુક સમય વીતે પાણીથી માટીનો લેપ ઓગળે, માટી ધીરે ધીરે છૂટી પડતી જાય અને તુંબડીનું વજન પણ ઘટતું જાય. તુંબડી હવે ઉપર ઉપર આવતી જાય, છેલ્લે એકદમ સપાટી પર ત્યારે આવી જાય જ્યારે માટીનો લેપ તદ્દન નીકળી જાય. માટીના લેપથી તુંબડી પાણીમાં ડૂબેલી રહે. મૂળમાં તો તેનો ગુણ ઉપર જ સ્થિત રહેવાનો છે. તેથી માટીનો લેપ નીકળે કે તુંબડી ઉપર આવી ગઈ. જીવાત્મા જ્યાં સુધી કર્મરૂપી માટીના લેપથી લેપાયેલો હોય, મલિન હોય, ત્યાં સુધી સંસારરૂપી સમુદ્રમાં ડૂબેલો રહે અને કર્મરૂપ લેપ નીકળી જતા શુદ્ધ આત્મા ઉર્ધ્વગમન કરીને સિદ્ધશિલા ઉપર સ્થિત થાય. આ તેનો મૂળ ગુણ છે. ત્રીજું બંધ છેદ. એરંડાના બીનું દ્રષ્ટાંત. છેદનનો ધક્કો. એરંડાનું બી પાક્યું ત્યારે તેની ઉપરનું પડ એટલે કવર સુકાઈ જાય અને તિરાડો પડતા તે ફાટી જાય. તેમાં દબાઈ કે જકડાઈને રહેલ બીને હવે બંધન ન રહેતા બી એકદમ ઉપર ઉછળે. બંધન છેદાતા બી ઉપર આકાશમાં ઉછળ્યું. જ્યાં સુધી પડના બે ભાગ ન થાય ત્યાં સુધી બીને અંદર રહેવું પડેલું. તીર કામઠામાંથી બાણ છૂટ્યું તે પણખની દોરીના ધક્કે હવે ગતિ કરશે, સ્પ્રિંગ એક્શન. પહેલાંના ધક્કાનું બળ પૂરું થયું કે જીવ સ્થિર થઈ જશે. પોતાનો ગુણ તો ગમનતા છે જ નહીં. પૂર્વકર્મનું નિમિત્ત પણ ત્યાં રહ્યું નહીં કે ક્યાંય જાય, તેથી હવે સ્થિર થઈ જાય. ચોથું તથાગતિ. મશાલ કે અગ્નિશિખાનો સ્વભાવ ઉર્ધ્વગમન છે. પ્રગટાવેલી મશાલ ઊંધી પકડવામાં આવે તો પણ જ્યોત તો ઉપર તરફ જ જાય છે, એ તેનો સ્વભાવ છે. પવન ન હોય તો અગ્નિની શિખા ઉર્ધ્વ દિશા તરફ જ જતી જણાય, તે તેનો સ્વાભાવિક ગુણ છે. જેમ કે જડ પૂતગલ આકાશમાં ફંગોળીએ તો પણ ગુરુત્વાકર્ષણથી પૃથ્વી ઉપર આવી જાય.
જીવના ગુણો જડના ગુણો જેવા નથી, તેને વજન નથી, તેથી સ્વાભાવિક રીતે જ ઉપર જાય છે. કાર્મણ અને તેજસ શરીર હોય તો કર્મ પ્રમાણે જીવને તે ઠેલીને લઈ જાય. આત્માનો મૂળ સ્વભાવ ઉર્ધ્વગમન છે. સર્વકર્મનો નાશ થતા હવે વિગ્રહગતિનું કોઈ કારણ કે નિમિત્ત નથી અને જીવની સ્વાભાવિક ઉર્ધ્વગતિ થાય છે. ઉર્ધ્વગમન કરી એક સમયમાં તો જીવ લોકાગ્રે પહોંચી જાય છે. સાત રજ્જુ જેટલું અંતર એક સમયમાં જીવે કાપ્યું. કોઈ તારા, કોઈ વિમાન આ અરૂપી આત્માને આડા આવે નહીં. હવે સાદી અનંત અનંત સમાધિ સુખમાં અનંતકાળ રહેશે. સાદી એટલે સ આદિ શરૂઆત થઈ, હવે અનંતકાળ રહે. અનંત વીર્યનો ધણી હોવાથી તે અનંત સુખ ભોગવતા ભોગવતા અનંતકાળે પણ થાકી જાય નહીં. અનંત જ્ઞાન દર્શન ગુણ સહિત અકર્તા તરીકે રહેશે. કંઈ નવું કરવું નથી, હવે નવું ભોગવવાનું બાકી પણ નથી. કરતા ભોગતા કર્મનો વિભાવ વર્તે જાય, વૃત્તિ વહી નિજ ભાવમાં થયો અકર્તા ત્યાં. પણ કંઈ જડ માફક અકર્તા નહીં, નિજ સ્વરૂપ શુદ્ધ ચેતનારૂપ પરિણામનો નિર્વિકલ્પપણે કરતા થયો અને રહેશે. અવ્યાબાદ અપુનરાવૃત્તિ સિદ્ધિ ગઈ નામધેય ઠાણમ સંપત્તાણમ નમો જીણાણમ જીયભિયાણમ. ઉત્તરના સંન્યાસીઓ પરમ કૃપાળુદેવની યુવાવય હતી ત્યારે ભવાણીએ મળવા આવેલા. ઉત્સુકતા આશ્ચર્ય સાથે પરીક્ષાના ભાવ પણ હતા. પૂછ્યું, મોક્ષ હોને પર આત્મા ઉપર હી ક્યોં જાતી હૈ? પરમ કૃપાળુદેવે સહજ જ જવાબ આપ્યો, આ આજન્મ જ્ઞાનીને ક્યાં ચોપડા ફેરવવાના હતા? સૂત્ર લઈને આગળ ઉપર ઉપદેશ દેવાની જરૂર પડશે નહીં. જ્ઞાનથી બધું જાણ્યું જ છે, અનુભવ્યું છે, પૂર્વ ભવો પણ બધા દેખાય છે. છેદન કા ધક્કા લગતા હૈ. લંબાણપૂર્વક ધર્મ ચર્ચા કરી આ બધા કારણો કૃપાળુદેવે સહજ સરળતાથી સમજાવ્યા અને એ સંન્યાસીઓ અવભાવ પ્રગટ કરી સમાધાન મેળવી વિદાય થયા. સર્વજ્ઞ વિતરાગે પૂર્ણ જ્ઞાનથી બધું જાણ્યું. વાણી ધર્મે કહેવાય તેટલું કહ્યું. મૂળમાં તો જીવ વિષય કશાય છોડે, ઉપદેશ બોધ પરિણમે આગળ ઉપર સિદ્ધાંત બોધ પણ આત્મસાત થવાનો જ, સહેજ જ થવાનો. કર્મને જીવની આ સંયોગી રમત ન પણ જાણે પણ જ્ઞાનીના બોધને આધારે અધ્યાત્મમાં મહેનત કરે, તેથી આગળ પર બધું સમજાશે. નથી સમજાતું અત્યારે તે પણ સમજાશે અને જીવ કાયમી ધોરણે સ્થિર થઈ જશે. શાસ્ત્રની ઘણી ઘણી વાતો બુદ્ધિથી સમજાય, અમુક વાતો વિચારથી વિચારી પણ શકાય અને હૈયે બેસે. અમુક વાતો કોઈ જાણકાર સમજાવે તો પાત્રતા પ્રમાણે સમજાય પણ ખરી. અને અધ્યાત્મની બધી જ વાતો સૌ પ્રથમ ઉપદેશ બોધ પરિણમે પછી જ સિદ્ધાંત બોધ સમજાય અને તે અર્થે પાંચ ઇન્દ્રિયો કાબૂમાં લે.
વિષય જીતે, ત્યારબાદ મન જીતે અને અધ્યાત્મમાં ચાંચ ખૂંચે. જૈન જૈનેતરમાં આ જ માર્ગ છે. ખરું જ્ઞાની ગમે એમ ઠેરવી અત્યારની ભૂમિકામાં શ્રદ્ધાના બળે જ્ઞાનીને માર્ગે આગળ વધતા આગળ પર પોતે પણ જ્ઞાની બની જાય એ રીત સેવી માર્ગને સિદ્ધિવર્યા નમુ તેહીને નિર્વાણના એ માર્ગને ત્રિકાળ નમન જો નમન જો હે રાજ તને નમન જો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.